જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આપણે હવે આજથી નવા બ્લોગ ચાલુ કર્યા છે. જે રસ્તામાં બાઇક અને ફોર વ્હીલથી જે કુચડાઈ ગયેલ પશુ પંખી હોય તેને આપણે વ્યવસ્થિત દફનવિધિ કરશું. તો આજે પહેલે દિવસે અમે મેંદરડા તાલુકામાં રખડતા હતા ત્યારે અમને પાત્રા ગામે એક ખિસકોલી મળી છે. તો એને પૂરેપૂરી અમે દફનવિધિ કરી અને એના આત્માને શાંતિ મળે એ માટે 2 મિનિટનું મૌન રાખશું. અને તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને 5 જણાને શેર કરજો અને અમારી ચેનલ વાજા પરેશને સબસ્ક્રાઈબ કરી દેજો. અને રોજ અમે આખો દિવસ આવા જ વીડિયો બનાવશું. જ્યારે અમે રોડ ઉપર જતા હોય ત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પશુ પંખી મરેલ હશે તો તેને વ્યવસ્થિત અમે દફનવિધિ કરશું. અને રોજ અમે બાઇક લઈને જ રખડીએ છીએ, એટલે કોઈ પણ જગ્યાએ કોઈ પશુ પંખી મરેલ હશે તો વ્યવસ્થિત દફનવિધિ કરીને 2 મિનિટનું મૌન રાખશું. અને તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો. અને રોજ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વાજા પરેશને. તો હવે નવા વિડીયોમાં પાછા મળીએ. જય માતાજી બધા દોસ્તોને, અને ઓમ શાંતિ લખી નાખજો કોમેન્ટમાં. જય શ્રી રામ.